હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. નવા બ્લોગ્સમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મસ્ત મજાના જો સુરત દાદા ઉગી ગયા છે. વાવ, જો એને કેવું મસ્ત મસ્ત. આજે ઠંડી બહુ હતી, આજે ઠંડીની માત્રા બી બહુ જ હતી. હજી જાગ્યા જ છીએ, જાગ્યા તો કેર નહીં, તૈયાર બૈયાર અત્યારે થઈ ગયા. જો આ વાડી, જો કપાસ હવે તૈડી ગયો છે જોરદાર. ઓહો, સવાર સવારમાં મસ્ત મજાના સુરજ દાદાએ ગુડ મોર્નિંગ કરી દીધું છે આપણું. ને નીચે બાંધી છે ભેહા, જો ત્રણ દેખાય, બાકી અંદર છે ઠંડીની. મિત્રો, હવે તમે સાંભળજો ખાલી ચકલીઓનો અવાજ બહુ જ કરે છે, તો હું તમને સંભળાવું ચકલીઓનો અવાજ. તો મારા મમ્મી આ સાઈડ બનાવે છે શાક.
હાલો બધાયને, કેમ છો? સારું છે ને? જય માતાજી. હાલો અને બધાય શીરાવા. જો શાક બનાવું છું, રોટલા બની ગયા છે. સવાર સવારમાં બધાયને શીરાવા તો જોતું જ હોય. અને તમે બધા બનાવી વેળ્યું હોય.
તો મારા મમ્મી આજે બ્લોગમાં આવી ગયા છે. આપણે એની સાઈડમાં બેસી ગયા છે. આમાં ટમેટા ને જામફળ ને એવું પડ્યું છે, વાલ ને એવું. અને આ સાઈડ છે દૂધ, દૂધ એ દીધી તો લેવા જવાનું છે. હમણાં દઈ આવશે. ફોન જાય કંઈ નક્કી નહીં, મારા પપ્પા જાય કે હું જાઉં. અને જો મરચા જાજી માત્રામાં પડ્યા છે.
ખારિયા બનાવવા છે.
હજી ખારિયા બનાવવાના છે. ખારિયાની રેસીપી મારા બા તમને
આજ બપોરે ખારિયા બનાવી નાખવી થોડાક, રોજ રોજ શેકવા નહીં. અને એમ કે મરસા,
આજે તો ખારિયાની રેસીપી આપણે મારા મમ્મીના હાથની બનાવીશું.
લીલા મરસા શિયાળાના હારા.
તો મિત્રો, આપણે આવી ગયા હતા અત્યારે બગીચામાં. જો જામફળ, જામફળ સારું હોય તો ખાઈએ. જો આ સાઈડ ઘણા બધા જામફળ છે, તો હોય તો સારું એવું એકાદી ગોતી લઈએ. અને આ વર્ષે આપણા આંબાને ફાલ થોડોક મોડો આવ્યો છે, આવ્યો નહીં હજી. એક બે જગ્યાએ જો હવે ચાલુ થયું છે અહીં કણે. બાકી બધી ઘણી જગ્યાએ તો અત્યારમાં ઘણો બધો ફાલ આવી ગયો છે. જો જામફળ ખાવા આવી જાવ. પાકલ નથી મળતું, પાકલ ગોતું એકાદી જડી જાય. આ મળી ગયો, જો જો ચીડ્યું હો. તો જામફળ ખાવા ચાલુ બધાય. ફાઇનલી અત્યારે 10ક વાગ્યા છે, 9, 9:30, અને ભેંસો ચારવા મિલ દીધી છે. આપણે કાલે તુવેર કાઢીને એમાં જો ભેંસો ને બળદ બધું ચરે છે.
જો એ ભાગી ભાગી તારી હવે ચારી વાળી આજે પૂરું ફેસલો કરી નાખી. જો સાઈડ આજ બધું પૂરું. અને સામે થોડીક ટમેટી રાખી છે હમણાં, એને અને વાળા બાળા બાંધીને ઊભી કરી વાળી છે, તો બતાવું. જો બહુ જ ટમેટા હતા લીલા કાચા છે. જો વાળાને એવું બાંધ્યું અને ટીપા લાઈનની એક લાઈન હતી એ બાંધી દીધી અને થાંભલા ખોડીને ઊભી કરી વાળી ટમેટીની. જો એ ચાર પાંચ છોડવા. જો તમને પાકલ ટેકા બતાવું. જો આ બધા બગડી બહુ જાય છે. જો એ કાંઈ પડ્યું આમ ખટુમરા થઈ જાય પછી બગડી જાય. જો અહીં ખટુમરા થઈ જાય, કાચા બહુ જ છે. મિત્રો જો અત્યારે ઘરે હી અને હું નરેશભાઈ જો મસ્ત મજાના હેઠે ઉતારીને મોબાઈલ જોઈ હી. હરેશનો મારો નહીં કારિયા <laughs> જો હિંચકા ખાઈ હી. વાવ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હવે તો હરેશભાઈ કહી દીધું એટલે કરવાનું જ હોય કારિયા.
હા.
બેઠા હી ઘડીક હિંચકા ખાઈ, પછી આપણે વાડીએ જવાનું હોય તો નીકળવી વાડીએ ઘડીક રહી. ફાઇનલી મિત્રો આપણે હતા ગામમાં, ગામમાં ગયા હતા. હવે ગામમાંથી આવી ગયા છીએ વાડીએ ને વાડીએ જો આંટા મારી હી શેઠે સાઈડ. જો ઘઉં સારા એવા ઉગી ગયા છે, ઘઉં થઈ ગયા છે સારા. હવે થોડાક દિવસોમાં હવે ડુંડિયું પણ આવી જશે ઘઉંમાં. અને અત્યારે મારતા મકાઈ બાજુ આપણે આંટા. જો મકાઈ બાજરી મસ્ત ચકલી ઉડ્યું. જો ચીચી ચકલી ઘણી છે હવે છે ને ખાવાનું મળતું હોય એટલે. અને આપણે હવે આવી ગયા છીએ જીરાના પડામાં. જીરું જો જો આવું આવું થઈ ગયું છે જીરું. જો આખા ફૂલે ફૂલ પાળા બંધ થઈ ગયા છે જીરાના. તે સાઈડ તે સારું એવું થઈ ગયું છે. હવે દાંડલે ચડી ગયું છે. જો દાંડલિયું ઘણું બધું છે હો જીરું ભાઈ છે ને, એમાં ઘણું સારું થઈ ગયું છે. જો થોડાક દિવસોમાં પાળિયું ઢંકાઈ જાય છે. મોટું એટલે જો આવડું થઈ ગયું, મારા આવડું હથેળી આવડું બધું. સુરત દાદા આથમી ગયા છે અને હવે જવાનું છે આપણે થોડું લાઇટ છે પાણી પાવા. જો કે શેરડીના બે ક્યારા સવારે બાકી રહી ગયા હતા, તો હું ફટાફટ મોટર ચાલુ કરી દઉં અને એ પાઈ દઉં, પૂર્ણ થઈ જાય. કાલે કાંઈ ઉપાધિ ના રહે એટલે અત્યારે જ પાઈ દઈએ. ચાલો જો હવે મોટર વોટર ચાલુ કરીએ અને પાણી આવવા દઈએ.
ફાઇનલી જો પાણી આવી ગયું હવે, જો પાણી તો ફટાફટ હવે હું પાઈ દઉં આટલો આજે વાડ. અને આજે વ્લોગ પણ આપણે અહીંયા જ પૂર્ણ કરી દઈશું. જો આપ તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. તો હું ફટાફટ હવે પાણી આટલા ક્યારા વાળી નાખું, શેરડી પાઈ દઉં ફટાફટ. તો આવજો, કાલે મળીએ નવા વ્લોગ્સમાં. કાલે શું કરીએ જોઈએ.